jayswaminarayan. અમારો ચારધામ yatra પ્રવાસ એ જ્યારે ઉત્તર દક્ષિણ ભારત એની yatra કર્યા બાદ અમે જ્યારે ગઢપતિ ગોપીનાથજી મહારાજ, સારંગપુર નિવાસી કષ્ટભંજન દેવ એ આદિના દર્શન કર્યા બાદ રિટર્ન અમે બોટાદની કે શિવલાલ શેઠની જે તીર્થભૂમિ ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. બોટાદના તમામ હરિભક્તોનું ધબકતું હૃદય એવા હરિકૃષ્ણ મહારાજ એ નયનરમ્ય મૂર્તિ એ સિંહાસનની અંદર બિરાજમાન છે, જેના તમે દર્શન કરી શકો છો. બોટાદનું નામ આવે અને શિવલાલ શેઠ એનો તમામ હરિભક્તોના હૈયા ઉપર સ્થાન આવે, જે રાધાકૃષ્ણ દેવ ત્યાં બાજુમાં બિરાજમાન છે, એના પણ દર્શન કરી રહ્યા છો. શિવલાલ શેઠ એટલે swaminarayan સંપ્રદાયનું અજોડ પાત્ર, જેને નવલખા શેઠ તરીકે ઓળખવામાં આવતા હતા. અને એમ કહી શકાય કે ભર યુવાનીની અંદર વિધુર થવા છતાં જેના અંતરમાંથી સંસાર હરામ થઈ ગયો હતો એ શિવલાલ શેઠની ભૂમિ, અને ત્યાં જ ભગવાન swaminarayan એ અનેકવાર એ તીર્થભૂમિ ઉપર પધારેલા છે, પુષ્પદોલોત્સવ આદિ ઉત્સવો કરેલા છે. અને ખાસ આપણા માટે ગૌરવની વાત, તમે જે જોઈ શકો છો એ બોટાદના ભાવિક ભક્તો એની સેવા, મૂર્તિમંત સેવાનું સ્વરૂપ અને જેના જીવનની સાથે પરમ પૂજ્ય ગુરુતુલ્ય એવા સાંખ્યોગી જ્યોતિબેન બોટાદ મુખ્ય મહિલા મંદિર, એમણે જેના હરિભક્તોના જીવનની અંદર નસ નસની અંદર સેવાનો મહિમા પાયો છે, એવા તમામ બહેનો સેવા કરી રહ્યા છે. એનું કારણ છે કે અહીંયા ભગવાન swaminarayanની પ્રસાદીભૂત વસ્તુઓ એને સાચવવા માટેનું મ્યુઝિયમ તૈયાર થઈ રહ્યું છે. હવે તમે જે ચરણારવિંદના દર્શન કરી શકો છો એ ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીના પધરાવેલા ચરણારવિંદ છે. અને એમ કહી શકાય કે જ્યારે ચરણારવિંદ પધરાવવામાં આવ્યા ત્યારે જમણા ચરણારવિંદની અંદર જે ચિહ્ન હોવા જોઈએ ડાબા ચરણારવિંદમાં છે, ડાબામાં જે ચિહ્ન હોવા જોઈએ જમણા ચરણારવિંદમાં છે. અને ત્યારે ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીને કહેવામાં આવ્યું કે સ્વામી, ચરણારવિંદ તો પધરાવ્યા પરંતુ ચિહ્ન અવળા છે. ત્યારે સ્વામીએ કહેલું કે ચિહ્ન ભલે અવળા હોય પણ કામ બધા સવળા થશે. આજે પણ લાખો માણસોની મનોકામના આ ચરણારવિંદની માનતાથી પૂરી થાય છે. તમે ભગવાન swaminarayanની પ્રસાદીભૂત વસ્તુઓ, જામા, પથ્થર આદિ તમે જોઈ શકો છો. એ પ્રસાદીભૂત વસ્તુઓ ચરણારવિંદ છે, ચાખડીઓ છે, અનેક પ્રસાદીભૂત મૂર્તિઓ છે. એ પ્રસાદીને સાચવવા માટે જ અહીંયા મ્યુઝિયમ તૈયાર થઈ રહ્યું છે. અને એ મ્યુઝિયમ સાંખ્યોગી પરમ પૂજ્ય શ્રી જ્યોતિબેન એમના યજમાન પદે આખું મ્યુઝિયમ તૈયાર થઈ રહ્યું છે. હવે આખા એ બોટાદનું ગૌરવ નહીં પરંતુ સારા એ swaminarayan સંપ્રદાયનું ગૌરવ એવા સાંખ્યોગી જ્યોતિબેનનું બોટાદ મુખ્ય મહિલા મંદિર, ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. એ પણ બે દિવસથી પૂછાવતા હતા ફોન કરીને કે સંઘ ક્યારે આવવાનો છે, સંઘ ક્યારે આવવાનો છે, પરંતુ મારો ફિક્સ ટાઈમ નહોતો.
છતાં અમે બોટાદથી નીકળ્યા ત્યારે જ હજી ફોન કરીને કહ્યું કે બેન, હવે અમને સમય મળશે એટલે અમે બોટાદ આવીએ છીએ. અડધો પંદર મિનિટ, અડધો કલાકની અંદર જ, અને કદાચ મનાય કે પંદર મિનિટ જ પહોંચવામાં વાર હશે, ત્યાં એમણે હાર અને બધા સ્વાગતની તૈયારી કરી રાખી હતી. અને યાત્રાર્થીઓના સંઘની અંદર જોડાયેલા તમામ મહિલા બહેનો એને ખૂબ જ ઈચ્છા હતી કે એકવાર જ્યોતિબેન એમના આશીર્વાદ આશીર્વચન મળે અને એનું દર્શન થઈ જાય. અને કદાચ મહારાજે એની પ્રાર્થના સાંભળી. સમય નહીં હોવા છતાં તમામ યાત્રાર્થીઓને લઈ અને સંઘ લઈ અમે પૂજ્ય બેનના મંદિરે પધાર્યા હતા. અને એમ કહી શકાય કે જેને હું સાધુતાભર્યું જીવન છે અને આપણા સંપ્રદાયમાં ગૌરવની વાત એટલા માટે કે સારામાં સારા વક્તાઓ જે ગુજરાતની અંદર કથાકારો છે એમાં પાંચમા નંબરે કોઈ પણ મહિલા જો આવ્યા હોય તો એ પૂજ્ય ગુરુતુલ્ય સાંખ્યોગી શ્રી જ્યોતિબેન એમનું સ્થાન છે કે જેમને ગુજરાતની અંદર પાંચમો નંબર આપવામાં આવ્યો. હવે તમે શીતલ ફૈબા એના દર્શન કરી શકો છો કે જેનો મા જેવો સ્વભાવ છે. ત્યારબાદ એ જ મંડળના રાધાબેન અને દિશાબેન એ પણ આ જ મંડળના છે, જેના તમે દર્શન કર્યા. તમામ યાત્રાર્થીઓ પર અતિ આનંદથી એ પુષ્પવૃષ્ટિ કરી રહ્યા છે. આ તમારા યાત્રાર્થીઓના બહુ મોટા પુણ્ય કહી શકાય અને સૌભાગ્ય પણ જેને કહી શકાય કે આવા સંતવર્ય એના આશીર્વચન તમને પ્રાપ્ત થયા, એના દર્શન તમને થયા. કેમ મેં કેમ કે મેં ફોન કરીને પૂછ્યું, મેં કીધું બેન અમે આવીએ છીએ તો તમે મળશો? તો કે શું કામ નહીં, તમે આવો. હું તો એ કે બે દિવસથી રાહ જોઉં છું કે ક્યારે સંઘ આવે. તો હવે તમામ યાત્રાર્થીઓ એને જ્યારે એ આશીર્વચન આપી રહ્યા છે, બધાને પૂછી રહ્યા છે કે કેટલા દિવસ થયા, ક્યારે નીકળ્યા છો. અને મોટી વાત તો એ હતી કે બોટાદમાં અમે પહોંચ્યા અને બસોમું તીર્થસ્થાન કે ધામ જેને કહેવામાં આવે તો બસોમો નંબર બોટાદ ધામનો હતો અને સિત્તેરમો દિવસ એ દિવસે હતો, તો બહુ મોટી વાત કહેવાય. હવે આપણે પરમ પૂજ્ય સાંખ્યોગી જ્યોતિબેન એમના આશીર્વચન એ લઈ રહ્યા છીએ ત્યારે મોટા મોટા ભાગ્ય હરિભક્તો એ જેને મળવા માટે આવતા હોય છતાં પણ જ્યારે કોઈ નાનો માણસ મળવા માટે ઝંખતો હોય કે મારે આ વ્યક્તિને મળવું છે, તો જેના મનની અંદર શ્રીમંત ગરીબનો કોઈ ભેદભાવ નથી, તો સહેજે સરળ રીતે એને પણ સમય આપી અને જેને આશ્વાસન કે કંઈ પણ દુઃખની વાત હોય એ સાંભળે તેવું આ વ્યક્તિત્વ છે. હવે તમે જોઈ શકો છો કે હેતલબેનની સાથે જે વાત કરી રહ્યા છે એ જ મંડળના સાંખ્યોગી રાધાબેન તેમજ દિશાબેન છે. આ બોટાદ મુખ્ય મહિલા મંદિર છે. જ્યારે જ્યારે બોટાદની અંદર દર્શન કરવા માટેનું આવવાનું થાય તો ચોક્કસ અહીંયા દર્શન કરવા માટે આવવું. ને ખાસ જે મહારાજ ચાખડી ધારણ કરે છે, જેને પદ્મ ચાખડી કહેવામાં આવે છે, જે ઓરડાના પદની અંદર બતાવવામાં આવે છે કે મહારાજ ચરણારવિંદ પૃથ્વી પર મૂકે ત્યારે જે કમળ ખીલે અને બંધ થાય એ ચાકડી પણ આ બોટાદની ભૂમિમાં જ કહેતા મુખ્ય મંદિરની અંદર સચવાયેલી છે. તો હવે આપણે પૂજ્ય બેનના આશીર્વચન તરફ.
બધા યાત્રાવાસીઓને મારા ભાવથી પંચાંગ પ્રણામ સાથે જય swaminarayan. કેટલા દિવસ થયા આજે? છાસઠ. બે મહિના ઉપર છ દિવસ થયા.
સિત્તેરમો દિવસ છે.
સિત્તેરમો દિવસ છે આજે. અને હજુ તમારે પૂરું થશે ત્યારે ઘણા અઠવાડિયું એક ધામ બાકી છે, પાંચ દિવસ બાકી છે. તો ચાર ધામ, પછી સાત પુરી અને દરેક બારે બાર જ્યોતિર્લિંગ. હવે નાગેશ્વર એક કદાચ સોમનાથ અને નાગેશ્વર બે બાકી હશે. તો ભારત વર્ષના પવિત્ર તીર્થો કહેવાય છે. માણસથી જાણે અજાણે જન્મ્યા ત્યારથી આજ સુધીમાં કાંઈ પણ મન કર્મ વચને દોષ લાગ્યા હોય, પાપ થયા હોય, તો આ પવિત્ર ભરતખંડની તીર્થયાત્રાથી પાપમાંથી માણસ મુક્ત થાય છે. તમે ઘરે પહોંચશો એટલે તમારા ચોપડા ચોખ્ખા થઈ જશે. પછી જે કાંઈ કરશો એ હવે નવેસરથી થશે. એટલે આટલી સરસ યાત્રા કરી. તમે તમારું શરીર મેં જોયું, બધા તીર્થોની અંદર સ્નાન કરતા હોય, બધે દર્શન કરતા હોય. તો આપણે યાત્રા કરીએ ત્યારે રૂપિયા વગર ન થાય, એટલે ધનની પવિત્રતા એમાં આવી જાય. પછી મનની પવિત્રતા, યાત્રા ભજન કર્યું છે કે હું ગયા બસમાં એકલું? કારણ કે આમાં શું થાય, સવારે સવારે વહેલા જાગવાનું હોય, વહેલા નીકળવાનું હોય, તમારે તો પાછું રસોઈ બનાવીને જમીને, એટલે વહેલા સુવાના ટાઈમે આપણે જાગ્યા, પૂજા પાઠ કર્યા, જમ્યા, પછી ભજનના ટાઈમે આપણને પ્રસાદ જ થાય કે થાક્યો હોય એમ થાય. કેટલું કેટલું ચાલતા હતા, કિલોમીટર બે બે કિલોમીટર, એ પણ અમે જોયું. એના કરતાં વધારે તમે આખો દિવસમાં ચાલતા હશો. ગઈએ ત્યારે કલર અલગ હતા, અત્યારે બધાના કલર જાય તો પૈસા પાછા એવું થઈ ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, જીવડો છે પણ વંગડો રહ્યો. તો આટલું બધું સરસ રીતે બધાની તબિયત સારી રહી, વાતાવરણમાં ત્યાં આમ તેમ થોડાક વાવાઝોડાના આ તે વચ્ચે આ બધા ઘણા મોડા સમાચારો સાંભળ્યા, તો એ બધાની વચ્ચે આપણને કાંઈ તકલીફ ભગવાનને પડવા દીધી નથી. નરનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ. અને તોફાન એ તમારા સમયમાં હતું કે નહીં? પહેલા આવી ગયું. હા, તો એમાંય તમને કોઈ પ્રકારની તકલીફ નથી પડી. તો આનો મતલબ એવો થાય, અને એક પણ વ્યક્તિને આ મોઢા પર તમને કાંઈ લાગતું નથી. પછી હિમાલય જેવું હોય વાતાવરણ ચેન્જ થાય, કદાચ એકાદ બે દિવસ શરદી ઉધરસ થાય, તો કોઈ બીમારી ન કહેવાય. હા, તો કોઈને દવાખાને દાખલ કરવા પડ્યા એવું ક્યાંય ઘણી વખત યાત્રાઓમાં બાટલા ચડાવવા પડે ડોક્ટરોને બોલાવી બોલાવી. એટલે આ મોટેમાં મોટી મહારાજની તમારા ઉપર કૃપા છે. અને વડીલ આપણા માનગુવાળા ફઈ જેવાના આશીર્વાદ લઈને, ભાઈ જેવા મોટાભાઈ હોય અને નરનારાયણ દેવ હોય, તો એ બધાના આશીર્વાદ લઈને જેવા ગયા હતા એવા તમે મને તો ખબર છે, જેને ખબર ન હોય એને એમ થાય કે અત્યારે નીકળ્યા હશે યાત્રામાં જવા માટે. એટલે બહુ સરસ રીતે આવી ગયા છો, મહારાજનો રાજીપો અને બધે સ્નાન કરીને આપણા શરીરને આપણે પવિત્ર કર્યું, ભજન કરીને મનને પણ પવિત્ર કર્યું. અને એવું ને એવું આપણું તન અને મન કે કાયમને માટે મહારાજ એને પવિત્ર રાખે અને ખૂબ ભજન ભક્તિ તમારા બધાની પાસે કરાવે એવી હું અમારા લાડીલા ઘનશ્યામ મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, નરનારાયણ દેવના ચરણારવિંદમાં પ્રાર્થના કરું છું કે બધાએ શરીરથી પણ સ્વસ્થ રહ્યો અને મનથી બધાએ મસ્ત રહ્યો અને ખૂબ મહારાજનો ભજન કરો, મહારાજની સર્વોપરી નિષ્ઠા અને ઉપાસના રાખી અને બધાએ ખૂબ ભગવાનના માર્ગે આગળ વધો. કચ્છીને મારે એવું કહેવાનું નથી હોતું કે તમે આર્થિક રીતે, આર્થિક માસળીને પાંસળી સારી હોય તો જ તમે યાત્રામાં ગયા હોય, એટલે એમ તમારા ઉપર નરનારાયણ દેવની ખૂબ કૃપા છે. પણ આધ્યાત્મિક માર્ગ પણ એવી ને એવી, ભલે તમે દેશ વિદેશમાં જ્યાં વસતા હો ત્યાં હૃદયમાં ભગવાનને રાખીને કાયમને માટે ભજન કરો, જેથી છેલ્લો શ્વાસ આપણો આવે. આપણે ભગવાનને સંભાળી શકીએ, ન સંભાળી શકીએ, પણ ઠાકોરજી આજ્ઞા દીધેલા તમને નોતરા જોજો જીવન જોવી ન પડે વાટ, એટલે બસ ઠાકોરજી આવીને ઊભા રહે એટલે આપણો મનુષ્ય જન્મ સફળ થઈ ગયો એમ સમજી લેવું. બધાયનો મનુષ્ય જન્મ ઠાકોરજી સફળ કરાવે. આવી રીતે બેઠા છો એવી જ રીતે બધા સાથે અક્ષરધામમાં પણ આપણે બેસી શકીએ એવું ભજન ભક્તિનું બળ તમને ભગવાન આપે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું છું. yatra તો આખી દુનિયા કરતી હોય છે, પણ સાધુ સંતોની સાથે yatra કરવી, તમે એકલા ગયા હોત તો હીરો બધે જઈ આવે ને ગયા ગયા હોય, કારણ કે આપણને બહુ લાંબી ખબર હોતી. એમાં નૈનાબેને વળી એક એક વસ્તુનું વિવેચન કરીને આખી દુનિયાને દર્શન કરાવેલા. એટલે બહુ સરસ yatra પૂરી થઈ છે. આવી જ રીતે શાંતિથી આપણી જીવન yatra પણ ભગવત સ્મરણ સાથે પૂરી થાય એવી ભગવાનના ચરણારવિંદમાં પ્રાર્થના કરું છું. અમારા બોટાદનું મંડળ, અમારા નયનાબેનનું મંડળ, એ બધા મંડળ વતી હરિકૃષ્ણ મહારાજ, ગોપીનાથજી મહારાજ, સારંગપુર નિવાસી કષ્ટભંજન દેવ સર્વ કોઈનું ખૂબ મંગળ કરે એવી ભગવાનના પ્રાર્થના સાથે બધાને ભાવથી જય swaminarayan. કારણ કે હજી તમારે મને નીલાબેને કીધું એમને ઉતાર તમે આવ્યા ન આવ્યા મને ખબર નથી. આવ્યા તમે? અને અત્યારે સારંગપુરની અંદર આપણે પાંચ દિવસ સત્સંગ જીવનની કથા રાખેલી છે. ત્રણ તારીખે ત્રીસ, સોરી અઠ્યાવીસ તારીખ અને આવતી અઠ્યાવીસ અને ત્રીસ અષાઢી બીજના બીજે દિવસે ચાલુ થાય છે. તો હવે બધાય બહેનો તો બધાય ખાસ ભુજથી આવશે, પણ તમે બધા આટલું બધું સાથે રહ્યા છો તો મારે દુરાગ્રહ ન કરે કે બે મહિનાથી બહાર છો એટલે, પણ છતાંય જો મેળ પડે તો જરૂરથી કથાનો લાભ લેવા માટે પણ આવજો. તો બહેનના મંડળ વતી પણ હું બધાને આ કથાનું ખાસ આજે આમંત્રણ પાઠવું છું. બધાને ભાવથી જય swaminarayan.